સુરતમાં અસામાજિક તત્વોને પોલીસનો કોઈ ડર ન હોય તે રીતે જાહેરમાં રોડ પર રહેલી કાર અને બાઇકમાં તોડફોડ કરવાના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા હતા. પુણા પોલીસે ત્રણ લોકોની ધરપકડ કરી છે. આ યુવાનોએ સોસાયટીના વોચમેનને લાકડીથી માર પણ માર્યો હતો. સુરતના પુણા વિસ્તારમાં આવારા તત્વોનો ત્રાસ વધી રહ્યો છે. આંગણ રેસિડેન્સી સોસાયટી ખાતે વોચમેન ગત રાત્રે 2:30 વાગ્યાની આસપાસ નોકરી પર હાજર હતા, ત્યારે એક ઇસમ ગેટ ખોલીને અંદર આવતા વોચમેને શા માટે અહીં આવ્યો છે તેમ પૂછતા બોલાચાલી કરી ઝઘડો કરવા લાગ્યો હતો અને લાકડીથી માર માર્યો હતો. અને બોલાચાલી અને માર મારનાર અને જાનથી મારી નાખવાની ધમકી આપનાર ઈસમ કૃણાલ વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ થઈ હતી. પોલીસે ઘટનાને મામલે સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા, જેમાં ત્રણ ઈસમો આવ્યા હતા અને મારામારી સાથે બબાલ કરી હતી. આ સાથે ત્યાં પાર્ક કરેલા વાહનોમાં તોડફોડ પણ કરી હતી. પોલીસે સીસીટીવીના આધારે ત્રણેયની ધરપકડ કરી છે. પોલીસે કૃણાલ ધીશુલાલ ખત્રી, ગૌરવ ઉર્ફે બાબુ જગદીશભાઈ શર્મા અને કાર્તિક પૂનમચંદ શર્માને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. પુણા પોલીસે આતંક મચાવી ડરનો માહોલ બનાવનાર ત્રણેય ઈસમોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.